જય માતાજી મિત્રો, સાથે બધાને મળશે નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો સવારમાં ચિરાઈ કરી લીધું છે. હવે ગયો તો બળદને એને પડાવ. અત્યારે હેડ કે કોઈ સંભાળતું છે હારા માણસ હોવા વરના કરે મને સંભાળતા ને. તો જો અત્યારે મેં ગયો બળદને બાંધો, પાછો છું ઘરે અને રીસ આજે ખૂટી છે. મારે વ્લોગ અપલોડ કરવામાં લેટ થશે. આજ મેળા નીચે જવું છે, બહુ કામ છે, પણ નીચે લગભગ નહીં મેળા, કેમ કે કામ એટલું છે ને પેન્ડિંગમાં તો વિચારવું એમ થાય. હા હા, મામાને ઘરે પણ જવાનું છે, બે શાદીમાં લગ્ન છે. તો જો પછી પોસા પૈકી નીકળી ગયો ઘર બાજુ, ઘરે જવાનું મોટર કાઢો, કેમ કે ઓપરેશન કરવા લઈ જઈને મોટરને પાણી બહુ બહાર કાઢતી છે. એટલે હવે માંડવીને તો તો જઈ રહ્યો છું ઘરે ખાવા માટે, કેમ કે પછી જવાનું છે નીલેનું, એટલે હલર આવે હલર આવે છે એને ઘરનું છે, હલર શરૂ કરવાનું એટલે ખાવા નીકળી જાઓ. મારે જવાનું છે માંડવી કાઢવા એટલે. અને હાલ છે ને આજે જો માથું થોડું થોડું દુખે, કેમ કે શરદી છે ને, આમ નીસું માંડવ્યું નહીં એમાં બહુ જ દુખવા માંડે માથું. તો મેં જરા ખાધા પછી માંડવી કાઢું છું. બાકી તો નીકળી ગયો હું ઘર બાજુ, મોટર બહાર કાઢી નાખી, બાપુજી લઈને વી ગયા છે. હું હવે ઘરે જાઉં છું. પાડકે નીકળી ગયા પડામાં માંડી કાઢવા માટે. આજ તો ખાલી ને મોઢે પર માસ્ક લીધું, બાકી તો મોજા બધા નથી લીધું, ખાલી આપણું માસ્ક લીધું છે. કીધું આજ બધું જાજુ નથી મેલું કરવું. નીલેનું લઈ ગયા માંડી કાઢે, નીલે છે ને છેડા કાઢી નાખ્યા, કેમ કે જે જો હાલે હલે ઘડેક બંધ રહ્યું હતું, કેમ કે થોડીક પ્રોબ્લેમ આવી ગઈ. બાકી હવે જો પહેલાં એના પાલ ભરવા નાખવા જાય ઘરે, આઘો કરે નાખવા જતા પછી પાછું શરૂ કરવાનું છે. ઘણી માંડવી જો તો નીચે કપડાં એવું બધું લેવા માટે, જેની મોટી ખરીદ કરવા માટે અત્યારે પગ્યો છો ઘરે. તો હવે જઈ રહ્યો પડામાં, કેમ કે વાળો ને પાણી કે પાણી વાળા માટે જોઈ લ્યો, જીરામાં આપણે પાણી વાળ્યું છે. એક મોટર છે ને મારી બેન, એક મોટરનું માળ મારી બેન વાળા છે જીરામાં, હું વાળું જીરામાં. જોઈ લો જીરામાં દવા હોત ને હારે છાંટતો નહીં. પેલા જો એટલું છે ને કેરો પાઈ દેવી અહીંથી અલગથી, બાકી આમાં વાળો હવે જો ધોળા ધોળા આવ્યો કોઈ, કેમ કે ભરો છે દોનો પોપ કરી દીધી. જીરામાં દવા છાંટવાની શરૂ ખડની અને એક હારે પાણી. જો આપણે દવા છાંટતું જવાનું, પાણી વાળતું જવાનું. એક બાજુ જો કેરો પોગવાયો છે પાણીનો, એક બાજુ હું પોગવાયો. આમાં અત્યારે જિંદગી ગોટાળે ચડી ભાઈ. જો એટલે પોપ કુએ મૂકીને જવું. બધી દવા છટાઈ ગઈ છે ને હવે હું પાછો આવી ગયો પાણી વાળવા માટે. તે અત્યારે તો આવ્યો તો ઘરે વાળું કરો, કેમ કે હાંજ પડી ગઈ તો વાળું કરવું પડે. મારી વાળું કરો. હવે પાછું જઈ રહ્યું પડામાં, કેમ કે બાપુજીને વાળું કરવાનું છે, મારી બેનને બધા વાળું પાણી બે મોટર. તો હાલો જલ્દીથી વેચી પડામાં પાછા. જો પાણી વાળવાનું બંધ રહ્યું, કેમ કે એક મોટરમાં છે ને પાણી ખૂટી, એટલે કુવામાં પાણી ખૂટી મારા કાકાને એને, એટલે મારા ઓલામાં તો અમારું મોટર હાલતી એમાં મારી બેન વાળતી. એટલે હું નીકળી જાઉં ગામમાં દૂધ ભરવા માટે. તો હાલો ગામમાં જલ્દી દૂધ ભરતા આવી. ગામમાં દૂધ ભરીને આવી ગયો છું ને હવે પાછું જશું પડામાં. તો જો ઘરે આવ્યા હતા કેળા, તો કેળા લઈને નીકળી ગયો. કેળા ખાઈને આપણું વાળવાનું છે પાણી, એટલે મૂકે નહીં ને સરકારે. એટલે જો હવે પાણી વાળો મેં ધજા મળી ગઈ છે. તો હવે જઈએ હું નીલે પાછા ઘરે. નીલે આવી ગયો તો લીયા જઈ ઘરે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. મળ્યા કાલે વ્લોગ, ત્યાં સુધી બાય.